આપણે ખાલી વાતો કરવી છે, અસ્પૃશ્યતા નાબૂદી કરવાની. અત્યારે હવે જાગીરદાર સમાજના આગેવાનો છે, રાજપૂત સમાજના છે, ચૌધરી સમાજના છે અને અન્ય સમાજના આગેવાનો બેઠા છે. એમને વિનંતી કે અસ્પૃશ્યતા નાબૂદ કરવી હોય તો જાહેર મંચના ભાષણોથી નહીં થાય. મેં પરમ દિવસે નાઈ સમાજનું એક બંધારણ બનાવ્યું, તમને કોઈને ખ્યાલ હોય તો. એમાં 16મા નંબરનો મુદ્દો લખ્યો છે કે ગામડામાં કે ખૂણે ખાતરે કે ચોરે ચોટે બેસીને ક્યાંય જો અસ્પૃશ્યતા વાળી વાત કરી છે ને, તો હવે હું પોતે એક્શન લઈશ. આટલી તમારી તૈયારી હશે ત્યારે આ દૂષણ અહીંથી નીકળશે. આપણે બધા ધર્મ બચાવવાની વાતો કરવા નીકળ્યા તો બરોબર છે, બચવો જોઈએ, હિન્દુ ધર્મ બચવો જોઈએ, પણ હજી તમારે કુળદેવીને દૂધ અમે ચડાવ્યું છે, અમે આજે તમને ચા નહીં પાઈએ. અમારે કુળદેવીના મંદિરમાં તમે આવો તો અમારે આભડછટ થાય છે અને તમારે અમને હિન્દુ બનાવવા નીકળ્યા છો. તમારે હિન્દુ બનાવવા જ છે તો જોડી દો આપણી સાથે અને દરેક સમાજના બંધારણ બનાવો અને એમાં લખો કે આજથી અસ્પૃશ્યતા દૂર કરવામાં આવે છે. અમે ભાઈની ઘરે જમશું, ભાઈને અમારી ઘરે જમાડશું. આ અત્યારના યુગની માંગ છે. દુનિયા અત્યારે મંગળ ઉપર ઘર બતાવવાની વાતો કરે છે, બસાવવાની. 21મી સદી ચાલી રહી છે અને આપણે હજી આમાંથી બહાર આવતા નથી. એટલે મહેરબાની કરી અને હું અન્ય સમાજના આગેવાનોને વિનંતી કરું છું કે આમાંથી બહાર લાવીને અસ્પૃશ્યતા નામના દૂષણને પૂરેપૂરું દૂર કરી દો. જય ભીમ, જય સંવિધાન.
ખૂબ ખૂબ આભાર.